નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિવિધ ભાગો સાથે બેઠકોનો ધમધમાટ શરૂ. આજે સાંસદ અને ધારાસભ્યોની સંકલન સમિતિની બેઠક મળશે, જેમાં શહેરના મહત્વના પ્રશ્નો પર ચર્ચા થશે. મહારાષ્ટ્ર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જીતની ઉજવણી ગુજરાત ભાજપ દ્વારા કરવામાં આવી. આયુર્વેદ અને હોમિયોપેથીના ખાલી પડેલી 139 બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયાનો વધારાનો રાઉન્ડ જાહેર થશે. બિન શૈક્ષણિક જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા અંગે હજુ પણ અનિશ્ચિતતા, ઉમેદવારોમાં રોષ. તુરખા ગામે ભોજન કરી રહેલા એક જ પરિવારના સભ્યો પર 15 જેટલા શખ્સોએ ઘાતક હથિયારો વડે ઓચિંતાનો હુમલો કર્યો. રાજકોટમાં 7 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરનાર રામસિંગને કોર્ટે ફાંસીની સજા ફટકારી. માણેકબાગ વિસ્તારમાં બંધ મકાનમાંથી 203 તોલા સોનું અને 45 લાખ રોકડની ચોરી. વિદ્યાર્થી સાથે મારપીટ કરવાના કેસમાં ભિલોડાના કોલેજ ટ્રસ્ટી અને ભાજપ નેતાની ધરપકડ. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. વહેલી સવારે કચ્છના ખાવડા પાસે 4.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો, કોઈ જાનહાનિ નહીં. ઓસ્ટ્રેલિયા બીઆરટીએસ કોરિડોરમાં મોપેડ રેલિંગ સાથે અથડાતા ચાલકનું મોત, પુત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ધોરાજી ભાદર પુલ પર છકડો રિક્ષા પલટી મારી જતા ચાલકને ઈજા. 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સાબરમતી રિવરફ્રન્ટ પર સૈન્ય બેન્ડનું ભવ્ય પ્રદર્શન યોજાશે. અમદાવાદ ફ્લાવર શોના સમયમાં ફેરફાર, હવે રાત્રે 10 વાગ્યા સુધી મુલાકાતીઓ પ્રદર્શન નિહાળી શકશે. માઉન્ટ આબુના લઘુત્તમ તાપમાન 5.5 ડિગ્રી નોંધાયું. ગુજરાતના અન્ય શહેરોમાં પણ કાતિલ ઠંડી. નીટ પીજી કાઉન્સેલિંગનો ત્રીજો રાઉન્ડ 27 જાન્યુઆરીથી શરૂ થશે. ગુજરાત સરકાર દ્વારા પડતર પાક સહાયના 22,000 ખેડૂતોના ખાતામાં જમા થવાની પ્રક્રિયા શરૂ થઈ. 1 ફેબ્રુઆરીના બજેટ પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થવાની શક્યતા. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આગામી 48 કલાકમાં હળવા માવઠાની શક્યતા, ખેડૂતોને પાક ઢાળવા સૂચન. સુરતના મહુધા તાલુકાના 34 ગામોને 35,000 ખેડૂતોને હવે ખેતી માટે દિવસે વીજળી મળશે. અમદાવાદમાં ત્રિદિવસીય ખેડૂત હાટનું આયોજન, ખેડૂતો સીધું વેચાણ કરી શકશે. જાન્યુઆરી 2026થી જમીન વારસાઈના નિયમોમાં મોટો ફેરફાર, પ્રક્રિયા વધુ સરળ બની.
હવે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કાઢવા માટે નવા નિયમો અમલી બન્યા. ઠંડીના જોર વચ્ચે ઘઉં અને જીરાના પાકને ફાયદો થવાની કૃષિ નિષ્ણાતોની ધારણા. ગઢડાના ખેડૂત પ્રાકૃતિક ખેતી દ્વારા લાખોનું કમાણી કરી અને અન્ય ખેડૂતો માટે ઉદાહરણ પૂરું પાડ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળ અને આસામના પ્રવાસે, અનેક પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવમાં સ્થિરતા, ભારતના ભાવમાં યથાવત. સ્ટાર્ટઅપ ઇન્ડિયાના 10 વર્ષ પૂર્ણ થતાં નવી યોજનાઓની જાહેરાત. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસને કારણે 50થી વધુ ફ્લાઇટ અને ટ્રેનો મોડી પડી. કમરતા પૂર્ણ થતાં આજથી રાજ્યમાં શરણાઈના સૂર ગુંજ્યા. આગામી 15 દિવસમાં ગુજરાતમાં અંદાજે 25,000થી વધુ લગ્નો યોજાશે. 26મી જાન્યુઆરીની રાજ્યકક્ષાની ઉજવણી માટે જૂનાગઢ પોલીસ પરેડનું રિહર્સલ શરૂ કર્યું, સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી. ઉત્તરાયણ બાદ ચાલેલા કરુણ અભિયાનમાં રાજ્યભરમાંથી 5,000થી વધુ ઘાયલ પક્ષીઓને બચાવી લેવાયા, વન વિભાગની સરાહનીય કામગીરી. સાબરમતી સ્ટેશનથી અયોધ્યા જવા માટેની આસ્થા સ્પેશિયલ ટ્રેનની લીલી ઝંડી અપાઈ, રામ ભક્તોમાં ઉત્સાહ. લગ્નસરા શરૂ થતાં જ સોનાની માંગ વધી. અમદાવાદ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો વધારો થયો. રાજ્યમાં શરદી ઉધરસ કેસોમાં વધારો, આરોગ્ય વિભાગે ભીડવાળી જગ્યાએ માસ્ક પહેરવાની સલાહ આપી. રવિવારની રજાને કારણે અમદાવાદ મેટ્રોમાં ભારે ભીડ. વસ્ત્રાલથી થલતેજ રૂટ પર મુસાફરની સંખ્યા રેકોર્ડ સ્તરે. દિવાળી અને ઉત્તરાયણ વેકેશન બાદ સુરતના રત્ન કલાકારો કામે લાગ્યા, હીરા બજાર ધમધમ્યું. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટેક્સી ડ્રાઈવરની મનમાની સામે મુસાફરોનો હોબાળો. અલકાપુરી ગરનાળા પાસે પાઇપલાઇન લીકેજ થતાં રસ્તા બંધ, વાહન ચાલકો પરેશાન. સચિવાલયમાં આવતીકાલે કેબિનેટ બેઠક મળવાની શક્યતા, બેઠક તંત્ર અંગે ચર્ચા થશે. ભાવનગરના બોરતળાવમાં નવી બોટિંગ પોઈન્ટ શરૂ કરાયા, સહેલાણીઓ માટે નવું નજરાણું. મોરબીના સિરામિક ઝોનમાં પ્રદૂષણ મામલે જીપીસીબીના દરોડા, 5 એકમોને નોટિસ. ઊંઝા યાર્ડમાં જીરુની આવક શરૂ થતાં હરાજીમાં તેજી, ખેડૂતોને સારા ભાવ મળવાની આશા. ઉત્તર ગુજરાત અને ભાલ પંથકમાં ઠંડી વધતા ઘઉંના પાકમાં ફાયદો થશે, કૃષિ નિષ્ણાતોનો મત. મહુવા અને તળાજાના ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા સરકાર પાસે ટ્રાન્સપોર્ટ સબસિડીની માંગ કરી. કચ્છના શાખા નહેરમાં સમારકામ 2 દિવસ પાણી કાપ મુકાયો, ખેડૂતોને અગાઉથી જાણ કરાઈ. મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પૂર્ણતાના આરે, મોટાભાગે ગોડાઉન ફૂલ. પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટ 10 રૂપિયાનો વધારો જાહેર કરાયો. ખેતરોમાં પીજીવીસીએલ દ્વારા સોલાર પંપ કનેક્શન આપવાની કામગીરી ઝડપી બનાવી. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પર રવિવારે સાંજે ત્રણ કાર અકસ્માતમાં ટ્રાફિક જામ સર્જાયો.
પાટણ રાધનપુરના આગડિયારા પેઢી કર્મચારી પાસેથી 5 લાખની ભરેલી બેગ ઝૂંટવી બાઇક સવારો ફરાર થયા. શામળાજી ચેકપોસ્ટ પરથી રાજસ્થાનથી આવતી લક્ઝરી બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સુરતના પાંડેસરમાં પ્રેમ પ્રકરણમાં યુવતીની હત્યા કરનાર બે આરોપીને પોલીસે ધરપકડ કરી. તમારું લાઇટ બિલ બાકી છે તેવા મેસેજ મોકલી રાજકોટના વૃદ્ધ સાથે 2 લાખની છેતરપિંડી આચરી. ખાનગી શાળાઓમાં આવતા શૈક્ષણિક સત્રથી 5% ફી વધારવાની દરખાસ્ત સામે વાલી મંડળનો વિરોધ. ટોરેન્ટ પાવર અને જીઈબીના ગ્રાહકો માટે સોલાર રૂફટોપ લગાવવાની પ્રક્રિયા ઓનલાઈન અને સરળ બનાવાઈ. અમદાવાદ પાસપોર્ટ ઓફિસ શનિ રવિ પણ કામગીરી ચાલુ રાખતા હજારો અરજદારો રાહત મળી. રાજકોટમાં પાણીપુરી અને નાસ્તાની લારીઓ પર મનપાનું ચેકિંગ, અખાદ્ય ખોરાકનો નાશ કરાયો. નળ સરોવરમાં વિદેશી પક્ષીઓની સંખ્યા વધી, પક્ષી દર્શન માટે બોટિંગના ભાવ નક્કી કરાયા. એલઆરડી ભરતીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તારીખો આવતા અઠવાડિયે જાહેર થશે. 18 જાન્યુઆરી 2026, સિંહ અને તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહ્યો. આવતીકાલે મેષ રાશિ માટે ધન લાભના યોગ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.